આજે વડોદરા શહેર પોલીસ દ્વારા વાહન ચેકિંગ શરૂ કરવામાં આવ્યું છે. આગામી પંદરમી સપ્ટેમ્બરથી હેલ્મેટનો કડક અમલવારી થાય તે હેતુસર વડોદરા શહેર પોલીસ દ્વારા વાહન ચેકિંગ શરૂ કરવામાં આવ્યું હતું. હેલ્મેટ અંગે માઇક એનાઉન્સથી લોકોને મેસેજ આપવામાં આવ્યા હતા. સાથે ફેન્સી નંબર પ્લેટવાળા સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. તો બુલેટ ચાલકો જે મોડિફાઈડ સાયલેન્સર લગાવી ધ્વનિ પ્રદૂષણ કરે છે તેઓ સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવશે. પંદરમી પછી જો તમે હેલ્મેટ નહીં પહેરો તો દંડની કાર્યવાહી માટે તૈયાર રહેજો.
પંદર સપ્ટેમ્બરથી હેલ્મેટ ફરજિયાત થતું હોવાથી અમે પબ્લિકમાં જનજાગૃતિ લાવવા માટે હેલ્મેટ ફરજિયાત પહેરવાનું અમે અનુરોધ કરી આદેશ આપીએ છીએ કે પંદર પંદર સપ્ટેમ્બરથી હેલ્મેટ નહીં પહેર નહીં પહેરવામાં આવે તે એવા ટુ વ્હીલર વાહનોને અમે ડિટેન કરી નાખીશું. તેથી તેમના પરિવારની તેમાં તેમાં તેમની સુરક્ષા માટે હેલ્મેટ પબ્લિક અવશ્ય પહેરી શકે.
તે સિવાયના બીજો કોઈ દંડ કરવામાં વસૂલવામાં આવી રહ્યો છે?
ના, વાહન ડિટેન થશે, કમ્પલસરી વાહન ડિટેન થશે.